પછી એના સંસ્કારોની પરંપરા આપણા ઋષિમુનિઓએ આપેલી છે. તો આપણે જોઈએ તો કે માના ગર્ભમાં રહેલું બાળક એ માટીના પિંડ જેવું છે, એક છોડ જેવું છે, કુમળા છોડ જેવું છે. તમે એ માટી જ્યારે ભીની હોય, લીલી હોય ત્યારે જેવો આકાર આપવો હોય એવો આકાર આપી શકો, પણ જો માટી સુકાઈ જાય તો તમે એનો આકાર આપી શકતા નથી. કુમળો છોડ હોય, તમે વાવો, પછી એને તમે જે રીતે વાળવો એ રીતે વાળી શકો, પણ મોટું ઝાડ થઈ ગયા પછી એમાં વાળવા જાઓ તો એ કપાઈ જાય. અને એટલા માટે આપણને આ એક મનોવૈજ્ઞાનિક તથ્ય તરીકે આપણને આપણા ઋષિમુનિએ આપેલું છે કે માના ગર્ભમાં રહેલું બાળક એ 9 માસ દરમિયાન 80% જ્ઞાન મેળવતું હોય છે. જન્મ પછીના 5 વર્ષ સુધીમાં એ 18% જ્ઞાન લે છે અને આખી જિંદગી દરમિયાન એ 2% જ શીખતું હોય છે. અને જો આ 9 માસ દરમિયાન માતા પોતાની દિનચર્યા, પોતાનો આહાર વિહાર, પોતાનું મનન ચિંતન, કુટુંબ પરિવારનું વાત.
યજ્ઞ પૂજાની સામાન્ય વ્યવસ્થા સાથે નામકરણ કરાવવા જોઈએ. જો 10મા દિવસે ઘરમાં જ નામકરણ કરવામાં આવી રહ્યા હોય તો વેરાસર સ્વચ્છતાનું કામ પૂરું કરવું જોઈએ. શિશુની કમરમાં બાંધવા માટે મેખલા પર સૂતરનો દોરો, કાચો દોરો આપણે લેવાનો છે, એના મેખલા પર બાંધવાનો છે. લઈ લો, ચાલો. મધ જો મેં કીધું ને, મધુ પ્રાશન માટે મધ ચટાડવા ચાંદીની ચમચીથી ચટાડવામાં આવે છે.
સંસ્કાર વખતે માતા જ્યાં શિશુને લઈને બેસે છે ત્યાં વેદીની પાસે થોડીક જગ્યા સ્વચ્છ કરી તેની પર સ્વસ્તિકનું ચિહ્ન બનાવવામાં આવે છે. કંઈ નહીં, આપણે તો સ્વચ્છ નહીં બધું. નામની ઘોષણા કરવા માટે રાખવી જોઈએ. નક્કી કરવું પહેલે ઉભી ઉભી મંત્ર બોલાય પછી. બાંધી ઓમ પયા પૃથ્વ્યામ પય ઔષધિષુ પયો અંતરિક્ષે પયોદાહ પયસ્પતિ પ્રદિશા સંતુ મહ્યમ. ઓમ ઇયમનુરુક્રત પરિબાધમાન વર્ણ પવિત્રમ પુનિત્યાગતઃ પ્રાણા પ્રાણાભ્યમ બલમાદ્યન શ્વાસા દેવી સુગંગા મેખલમ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. એમાં બાળકને ચાંદીની ચમચીથી કે બીજા કોઈ પણ સાધનથી મધ ચટાડવામાં આવે છે.
છે મધ.
તમારી પાસે છે અહીંયા?